આજ સોમવારના દિવસે પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ રહી છે, ત્યારે સૌ દર્શક મિત્રોને ડૉક્ટર પ્રદ્યુમ્ન ખાચરના જય ભોળાનાથ, જય સોમનાથ. આજે વાત કરવી છે જૂનાગઢમાં માંગા ભટ્ટના નામે માંગનાથ મહાદેવ. જૂનાગઢમાં માંગા ભટ્ટ કરીને એક નાગર સદગ્રહસ્થ હતા, જે ભોળાનાથના મહાન ભક્ત હતા. જેમને ઘેર માંગનાથ પીપળીના પૂજ્ય હીરાગરજી માતાજી જૂનાગઢ આવે ત્યારે ઉતરતા હતા. માંગા ભટ્ટ સાધુ સંતોની અનન્ય સેવા કરતા. તેમને કોઈ સંતતિ હતી નહીં. બંને માણસ એવા તલ્લીન બની ભજન કરે કે જોનાર જોઈ જ રહે. આ મહાન ભક્તને એવું કઠણ વ્રત હતું કે રોજ સવારના પહોરમાં ભવનાથ મહાદેવના દર્શન કરી, પૂજા કરી, બપોરના ઘેર આવી અંજળ લેવું. માંગા ઘટ ભટ્ટના ઘર સાથે માંગનાથ પીપળીના મહંતોને અનેરો ગાઢ સંબંધ હતો. જ્યારે હાલનું માંગનાથ મંદિર નહોતું ત્યારે માંગા ભટ્ટને ત્યાં આ મહંતો ઉતરતા, કારણ મહાન સેવાભાવી આ દંપતી હતું. એક દિવસ જોરદાર વરસાદ વરસ્યો, પણ તોય માંગા ભટ્ટ પોતાના નિયમને જાળવવા તળેટીમાં ભવનાથ દર્શને જવા નીકળ્યા. ત્યારે પાકા રસ્તા કે પાજનાકાવાળો આજનો પુલ નહોતો. વરસાદમાં ફસાયા તે દામોદર કુંડ પાસેના ડુંગરે ત્રણ દિવસ ભૂખ્યા તરસ્યા બેસી રહેલા. ત્યાં પથરા ઉપર ઊંઘ તો શેની આવે? પત્ની ઘરે રાહ જોતા બેઠા હતા. ત્યારે ભગવાન ભવનાથે તેમને સ્વપ્નમાં દર્શન દીધા અને કહ્યું કે અરે માંગા ભટ્ટ, તમારી ટેક પૂજા અર્ચનાથી હું પ્રસન્ન થયો છું, તો આજ તમને વચન આપું છું કે તારા ફળિયામાં પીપળાના ઝાડ નીચે સૂંડલો પડેલ છે, તેમાંથી હું પ્રગટ થઈશ, તે મારું જ સ્વરૂપ હશે તેમ માની તમારે પૂજા કરવી. તો હવેથી જૂનાગઢ મહામહેનતે સાત કિમી ચાલી અહીં ધક્કો ખાતા નહીં. આટલું સાંભળ્યું ત્યાં તો માંગા ભટ્ટની આંખ ખુલી ગઈ અને જોયું તો નદીના પાણી ઓસરી ગયા હતા. પછી ભવનાથના દર્શન કરી આવ્યા અને ઘેર પાછા ફર્યા ને ગોરાણી માને ગઈકાલે બનેલી ઘટનાની વિસ્તારથી વાત કરી. આ પછી તરત જ દંપતીએ સુંડલા નીચે થોડીક જમીન ખોદી, ત્યાં સ્વયંભૂ શિવલિંગ મળ્યું.
થોડાક સમયમાં જૂનાગઢમાં વાયુ વેગે સમાચાર પહોંચી ગયા કે માંગા ભટ્ટના ફળિયામાં મહાદેવ સ્વયંભૂ પ્રગટ્યા છે અને લોકો માંડ્યા દર્શને આવવા. આ પછી માંગા ભટ્ટ અને ગોરાણીમાનું જૂનાગઢની જનતામાં અનહદ માન વધ્યું ને લોકો માંડ્યા અનાજ, તેલ, ચોખા ની મદદ કરવા. થોડા સમયમાં માંગા ભટ્ટનું અવસાન થયું. ત્યારે માંગનાથ પીપળીના મહંત સાહેબ ખરખરે આવેલા. ત્યારે એ સજ્જન સેવાભાવી સ્ત્રીએ કહ્યું કે મારે સંતતિ છે નહીં, મહાદેવની પૂજા હવે કોણ કરશે? આથી માંગનાથના મહંતશ્રીએ ત્યાં એક સાધુને પૂજા માટે નિમી દીધા. છ મહિનામાં તો ગોરાણીમાં પણ પતિ પાછળ સ્વર્ગે સીધાવ્યા. આ પછી માંગા ભટ્ટના ફળિયામાં જ માંગાના નામથી માંગનાથ મહાદેવનું મંદિર બંધાયું. આ મંદિરનું સ્થાપત્ય તપાસતા બસો એક વર્ષ પહેલાનું માલુમ પડે છે, જેની ડિઝાઇન કોયલી મઠ અને ધંધુસરના મહાદેવના મંદિરને હળતી મળતી જણાય છે, જેના પરથી મંદિરનો સમય આંકી શકાય છે. મંદિરમાં મંદિર ક્યારે બંધાયું તેનો શિલાલેખ નથી કે નથી કોઈ જાણતા કે આ મંદિર કોણે બાંધ્યું હશે. કદાચ જૂનાગઢની જનતાની લોક સહકારથી જ બંધાયું હોઈ શકે. જૂનાગઢ શહેર ચબુતરા ખાતા તરફથી મહિનાની પંદર કોરી એટલે કે વર્ષે એકસો ને એંસી કોરી બાબી રાજ્ય તરફથી માંગનાથ મંદિરને પૂજા માટે આપવામાં આવતી હોવાના લેખિત પ્રમાણો મળે છે, જે આપને અહીં બતાવ્યા છે. માંગનાથ પીપળીમાં હીરાગરજી માતાજી હરિદ્વારથી પધારેલા. તેમને એ સ્થળ પસંદ પડી જતા ત્યાં જ રોકાઈ ગયા. તેઓ કપડાં પહેરતા નહીં, પણ એમ એમના વાળ એવડા મોટા હતા કે તેનાથી જ આખો દેહ ઢાંકતા. આથી બીજા નામે દિગંબરી માતાજી તરીકે પણ ઓળખાતા હતા. જેમણે જીવતા સમાધિ લીધેલ તેમની સમાધિ માંગનાથ મંદિરમાં ડાબી તરફ છે. માંગનાથ પીપળીનો ગઢ શ્રી મોતીગીરીજીએ બંધાવ્યો હતો, જેમની સમાધિ માંગનાથ મંદિરની બાજુમાં છે. આ મંદિરનો વિકાસ મહંત શ્રી રેવાગીરીજીએ કર્યો. મકાનો, ઓરડા અને ધર્મશાળા બંધાવેલ. દાત્રાણામાં સાધુની જગ્યાની જમીન હતી. તે સાધુ દેવ થતા ખાલસા થવાની હતી. તે નવાબના બેગમ લાડી બીબીએ દીવાનના કહેવાથી માંગનાથની સેવા પૂજા થાય તે માટે અઢારસો ચાલીસ એકતાલીસમાં આપી હતી. આ સિવાય બિલખા પાસે માંગનાથ પીપળી નામનું તેમનું સુબાંગ ગામ રાજાશાહીમાં હતું. માંગનાથના વિખ્યાત મહંતોમાં પૂજ્ય મોતીગીરીજી, સુખલાલ ગિરિજી, પૂજ્ય મહાદેવગીરીજી, પૂજ્ય રેવાગીરીજી, પૂજ્ય બળવંતગીરીજી વગેરે વગેરે હતા. આ મંદિરના વિદ્વાન મહંતશ્રી અને નવાબના બેગમના કારભારી એવા શાંતિગીરીજીએ પોતાના વિસ્તૃત સંસ્મરણો લખેલા છે, જે આજે ઇતિહાસના મૂલ્યવાન સાધનરૂપ થઈ પડેલ છે. હાલમાં માંગનાથના સોળમા મહંત તરીકે શ્રી પ્રદીપ ગિરિજી બિરાજે છે. માંગનાથના સોળ મહંતોની ઇતિહાસ લેખનની પદ્ધતિ મુજબ ગણતરી કરતા માંગનાથ મહાદેવનું પ્રાગટ્ય કમસે કમ ચારસો ને પચીસ વર્ષ પહેલા થયું હતું એમ ગણાવી. માંગનાથ મહાદેવના મંદિરે પાટોત્સવ અને શિવરાત્રિના દિવસે રાત્રે બાર વાગે સાત કિલો વજનના વિશિષ્ટ દિવેલિયાથી એકવીસ દીવાની મહાઆરતી થાય છે. તેનો એકવાર લાભ લેવા જેવો છે. માંગનાથ પીપળીના પૂજ્ય બળવંત ગિરિજીએ પીપળી ગામમાં ચંદનના વૃક્ષોનો બાગ બનાવેલ. તે હંમેશા ત્યાં જ રહેતા અને મહાન તપસ્વી અને પવિત્ર પુરુષ હતા. એમનું નામ સાંભળી જૂનાગઢ નવાબ મહાબત ખાનજી ત્રીજા તેના દર્શને આવી ખુશ થયેલ, જેની તસવીરો આપને અહીં બતાવી છે. બિલખા દરબાર શ્રી રાવતવાળા સાહેબ પણ તેમને અનન્ય રીતે માનતા હતા.